માંડવી ધારાસભ્ય મંત્રી પૂર્વ મંત્રી કુંવરજીભાઈ હળપતિના જનસંપર્ક કાર્યાલય ખાતે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આજરોજ માનનીય ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડના અધ્યક્ષ સ્થાને જનસંપર્ક કાર્યાલય ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત યોજાનાર વિકાસ સપ્તાહ મહોત્સવ 2025 રથયાત્રાના સુરત જિલ્લાના માર્ગ અને સ્થળોની માહિતી અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જનજાતિ સમાજના ગૌરવશાળી ઇતિહાસ, પરંપરા અને વિકાસના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આ બે વિકાસ રથયાત્રા એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થશે. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત જિલ્લા મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકા સ્તરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ આદિવાસી વિસ્તારોમાં બે વિકાસ રથો ભગવાન બિરસા મુંડાજીના જન્મજયંતિ પ્રસંગે એક અંબાજીથી અને બીજો ઉમરગામથી શરૂ કરી અને કેવડિયા મુકામે એ યાત્રાનું સમાપન થવાનું છે. તે યાત્રા સુરત જિલ્લામાં પણ અનાવલ ખાતે આવતીકાલે એટલે કે 8/11ના રોજ અનાવલ ખાતે એનું આગમન થનાર છે. અનાવલથી આગમન થઈ અને રાત્રિ રોકાણ વાંસદા કર્યા બાદ ત્યાં નવસારી જિલ્લા તેમજ ડાંગ જિલ્લાનો પ્રવાસ કરી અને ત્યારબાદ તાપી જિલ્લા થઈને 11 તારીખે ઉમરપાડા મુકામે 12:15 વાગ્યે આવવાની છે. ત્યારે ઉમરપાડા મુકામે એનું સ્વાગત કરવામાં આવશે અને ત્યાં એક મોટી સભા પણ કરવામાં આવનાર છે. અને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ પ્રસંગે આદિવાસી વિસ્તારો માટે જે કંઈ પણ સરકારની યોજનાઓ છે એ યોજનાઓની પણ માહિતી આપવામાં આવશે અને સરકાર પણ આ સાથે અને સંગઠનના લોકો ભેગા થઈ અને આ યાત્રા સફળ બનાવવા માટે કામગીરી કરનાર છે. આ યાત્રા આગળ વધી ત્યારબાદ માલદા ફાટા ખાતે માંડવી વિધાનસભામાં પ્રવેશ કરશે અને ત્યાં એનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ આપણે માંડવી સાંજે અહીં આપણે સુપડીની જગ્યાએ માંડવી વિધાનસભામાં આપણે ભવ્ય એક જાહેર સભાનું આયોજન કર્યું છે અને ત્યારબાદ રાત્રિ રોકાણ કરી બીજે દિવસે સવારે અહીંથી પ્રસ્થાન કરી અરેઠ અને અરેઠથી પછી ઝંખવાવ થઈ અને આ યાત્રા ડેડિયાપાડા એટલે નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે અને ત્યારબાદ એ કેવડિયા મુકામે એનું સમાપન થનાર છે. આ યાત્રાની અંદર અમારા માનનીય ધારાસભ્યશ્રી અને પૂર્વ મંત્રી આદરણીય કુંવરજીભાઈ હળપતિજી, આદરણીય શ્રી ગણપતસિંહ વસાવા, મોહનભાઈ ઢોડિયાજી, અહીંના સાંસદ આદરણીય પ્રભુભાઈ વસાવાજી તેમજ સમગ્ર આદિવાસી જે કંઈ પણ કાર્યકરો છે, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો કે તમામ અમારા સંગઠનના હોદ્દેદારો, મહામંત્રીઓ, જીગરભાઈ નાયક હોય કે કિશનભાઈ, રાજેશભાઈ, આ યાત્રાના સંયોજકો. આ યાત્રા મોસાલી ચોકડીમાં પણ એનું સ્વાગત થનાર છે અને ત્યાં બિરસા મુંડાજીનું પ્રતિમાનું અનાવરણ 12/11 તારીખ, 12/11ના રોજ સવારે 11 કલાકે બિરસા મુંડાજીની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવેલ છે અને ત્યાં પણ એક જાહેર સભાના સ્વરૂપે એક કાર્યક્રમ કરવા આવનાર છે. તો આ યાત્રા surat જિલ્લામાં સફળ થાય એના માટે અમે સમગ્ર જિલ્લાની ટીમ ભારતીય જનતા પાર્ટીની અને સરકારી તંત્ર પણ પોતાની રીતે કામે લાગીને આ યાત્રા સફળ બને એના આયોજન અંગે આજે અહીં એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમે સૌ આ કાર્યક્રમ માટે ભેગા થયા છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.